અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું.
નવનીત બાંધલિયા ઉપર બે દિવસ પહેલા હુમલો કરવામાં આવ્યો હતો. ગઈકાલે Hira Solanki નવનીત બાંધલિયા સાથે વાત કરી હતી, હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા કે ભાઈ આપણે આ દીકરાને, આપણા સમાજના દીકરાને ન્યાય અપાવવો છે ને એટલા માટે આપણે સોમવારે ગાંધીનગર જવાનું છે. મુખ્ય આરોપીને અમારા સમાજના લોકો સામે લાવે તેવી પણ વાત koli samajના આગેવાનો કરી છે. ભાવનગરના બગદાણામાં જે પ્રમાણે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે કે જ્યાં આરોપ પ્રતિ આરોપો જે છે તે જોવા મળી રહ્યા છે. નવનીત બાંધલિયા નામના એક વ્યક્તિ પર બે દિવસ પહેલા હુમલો કરવામાં આવ્યો, ત્યારબાદ ભાવનગરના બગદાણાની અંદર મામો મામલો જે છે તે વધુ ગરમાતો જોવા મળી રહ્યો છે. નવનીત બાંધલિયા ઉપર બે દિવસ પહેલા હુમલો કરવામાં આવ્યો હતો. ગઈકાલે Hira Solanki નવનીત બાંધલિયા સાથે વાત કરી હતી, હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં Koli Samajના આગેવાનો જે છે તે પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. Hira Solanki સરકાર પાસે ન્યાયની માંગ કરી છે અને સાથે જ સોમવારે ગાંધીનગર જવા માટેની પણ વાત કરી છે. મોટાભાઈ સાથે જે વાત કરી અને એનો ફોન કરનાર વિડીયો જે છે તે પણ એક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મોટાભાઈને કહી રહ્યા છે કે ભાઈ આપણે આ દીકરાને, આપણા સમાજના દીકરાને ન્યાય અપાવવો છે ને એટલા માટે આપણે સોમવારે ગાંધીનગર જવાનું છે, તમારે પણ ત્યાં હાજર રહેવું પડશે. ભાઈ એટલે પરસોત્તમ સોલંકી, મંત્રી પરસોત્તમ સોલંકીને ફોન કરીને કહ્યું કે આપણા સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે તમારે પણ ગાંધીનગર હાજર રહેવું પડશે. ત્યારે Koli Samajના સામાજિક આગેવાનોની પણ ન્યાયની માંગ જોવા મળી. મુખ્ય આરોપીને પકડી કડક કાર્યવાહી કરવાની માંગ Koli Samajના આગેવાનો કરી રહ્યા છે. મુખ્ય આરોપીને અમારા સમાજના લોકો સામે લાવે તેવી પણ વાત Koli Samajના આગેવાનો કરી છે. અમારામાં જીવ છે ત્યાં સુધી અમે લડી લેશું તેવી વાત Koli Samajના આગેવાનો કરતા દેખાય છે. ત્યારે છેલ્લા અડતાલીસ કલાકથી લઈને રાજ્યની અંદર ભાવનગર અને બગદાણાનો જે મુદ્દો છે તે ખૂબ ચર્ચામાં આવ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ગઈકાલે નવનીત બાંધલિયા જે હોસ્પિટલમાં દાખલ છે ત્યાં પહોંચ્યા હતા, Hira Solanki ત્યાં પહોંચ્યા હતા. હજારોની સંખ્યામાં Koli Samajના લોકો ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ Hira Solanki જે છે તેમનું અલગ અલગ જે નિવેદન જે છે તે પણ જોવા મળ્યું હતું. પરંતુ એની વચ્ચે સામાજિક આગેવાનો છે જે Koli Samajના છે તે પણ ન્યાયિક માંગણી કરી રહ્યા છે અને સાથે જ જે મુખ્ય આરોપી છે તેને પકડી અને તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવી તેવી માંગણી કરવામાં આવી છે. જો કે જે લોકોએ નવનીત બાંધલિયા પર હુમલો કર્યો હતો તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તે લોકો પકડાઈ ચૂક્યા છે. પોલીસે કાર્યવાહી અત્યારે કરી રહ્યા છે, અલગ અલગ દિશાઓમાં તપાસ જે છે તે પણ કરી રહ્યા છે અને તેની વચ્ચે આ એક સામાજિક આગેવાનનું સૌથી મોટું નિવેદન જે છે તે જોવા મળ્યું છે કે જેની અંદર વાત કરવામાં આવે તો તેણે કહ્યું કે ભાઈ અમારા જે આગેવાનો છે તે તો માંગ કરી રહ્યા છે, પરંતુ સામાજિક આગેવાનો કે જે એવી માંગ કરી રહ્યા છે કે મુખ્ય આરોપી હજી સુધી પકડાયો નથી, તેમને પકડીને કાર્યવાહી કરો. જો કે આરોપ પ્રત્યારોપો આપણે સૌ જોઈએ છે કે છેલ્લા અડતાલીસ કલાકથી એકબીજા પર લાગી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી એ અમારા સમાજના લોકો સામે લાવે તેવી પણ વાત કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. અમારા જીવ છે ત્યાં સુધી એ અમારે હવે લડી લેવાનું છે તેવી વાત કોળી સમાજના સામાજિક આગેવાનો જે છે તે હાલ કરતા જોવા મળી રહ્યા છે.
તમારું આખું નામ આપો અને આખી તમામ ઘટના છે એની વિગતે વાત કરો.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છું. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજને એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવીને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ koli samaj જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈ અને સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એમનું જેનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો? અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેણે આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાછા હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય koli samaj.